દાંતીવાડા તાલુકાના તમામ પ્રજાજનોને ખાસ જણાવવાનું કે કોરોના વાયરસના કારણે જે આખા વિશ્વમાં મહામારી ઊભી થઈ છે એના માટે આપણે સૌ સાવચેત રહીએ, ઘરે રહીએ, સુરક્ષિત રહીએ. દાંતીવાડા તાલુકાના કોઈપણ ગામની અંદર જરૂરિયાતમંદ લોકોને ભોજન માટેની જો વ્યવસ્થાનો ક્યાં અભાવ હોય તો પાર્ટીના તમામ કાર્યકરો, સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના ડેલિગેટો, અન્ય સ્વૈચ્છિક સેવાભાવી સંસ્થાઓના સૌ આગેવાન કાર્યકરોને જણાવવાનું કે ગામની અંદર આપણા ગામમાં આપણે પોતે જ વ્યવસ્થા કરી અને જે ભૂખ્યા લોકો રહેવે એમ હોય એવા જરૂરિયાતમંદ લોકોને રાશન પાણીની, ભોજનની વ્યવસ્થા આપના દ્વારા પૂરી થાય એ માટે આપણે સૌ કાળજી રાખીએ. આ સિવાય પણ દાંતીવાડા તાલુકાના કોઈ પણ ગામની અંદર કંઈ મુશ્કેલી હોય, કોઈ જરૂરિયાતમંદ લોકોને રાશન પાણીની વ્યવસ્થા કરવાની હોય તો અમારો સંપર્ક કરવા માટે પણ સૌ આગેવાન કાર્યકરોને આ તબક્કે સૂચન છે. ફરી એકવાર સૌ લોકો પોતે ઘરે રહે, સુરક્ષિત રહે અને કોરોના વાયરસની સામે આપણે સૌ ચોક્કસ જીતશું. નરેન્દ્રભાઈ મોદી સાહેબના સંકલ્પને કોરોના હારશે, ભારત જીતશે એ સૂત્રને સૌ સાર્થક કરીએ એવી આપ સર્વને મારી નમ્ર વિનંતી છે.